મોહાલીની અર્ધવાહક પ્રયોગશાળાના આધુનિકીકરણ માટે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે રૂપિયા 4500 કરોડનું રોકાણ જાહેર કર્યું. આગામી 3 વર્ષમાં પ્રયોગશાળાની ઉત્પાદન ક્ષમતામાં 100 ગણો વધારો થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પંજાબના મોહાલીમાં સ્થિત અર્ધવાહક પ્રયોગશાળાના આધુનિકીકરણ માટે રૂપિયા 4500 કરોડના જંગી રોકાણની જાહેરાત કરી છે. મોહાલી ખાતે એસસીએલ સુવિધાની મુલાકાત દરમિયાન તેમણે સ્પષ્ટતા કરી હતી કે આ સંસ્થાનું ખાનગીકરણ કરવામાં આવશે નહીં અને તે સંપૂર્ણપણે સરકાર હસ્તક જ રહેશે. આગામી 3 વર્ષના સમયગાળામાં ભંડોળનો ઉપયોગ કરી પ્રયોગશાળામાં જૂની ટેકનોલોજીના સ્થાને અત્યાધુનિક સાધનો વસાવી તેનું નવું સ્વરૂપ આપવામાં આવશે. આ મહત્વપૂર્ણ યોજના હેઠળ પ્રયોગશાળાની ઉત્પાદન ક્ષમતામાં 100 ગણો વધારો કરવાનું લક્ષ્ય નક્કી કરાયું છે, જેનાથી ભારતના અર્ધવાહક નિર્માણ અભિયાનને નોંધપાત્ર વેગ મળશે. મંત્રીએ જણાવ્યું હતું, આ સુવિધા માત્ર વ્યાપારી ઉત્પાદન માટે જ નહીં, પરંતુ દેશના વિદ્યાર્થીઓ અને નવા સાહસો માટે તેમની ચીપ ડિઝાઇન અને ઉત્પાદન માટેના એક કેન્દ્ર તરીકે પણ કાર્ય કરશે. આ વિસ્તરણ યોજનાના ભાગરૂપે પંજાબ સરકાર પાસે પ્રયોગશાળાના વિસ્તાર માટે વધારાની 25 એકર જમીનની માંગણી પણ કરવામાં આવી છે. મંત્રી વૈષ્ણવે ઉમેર્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિકોણ મુજબ આ આધુનિક પ્રયોગશાળા અંતરિક્ષ, રેલવે અને સંરક્ષણ જેવા વ્યૂહાત્મક ક્ષેત્રોની મહત્વપૂર્ણ જરૂરિયાતો પૂર્ણ કરશે. આ ઉન્નતીકરણ દ્વારા ભારત વૈશ્વિક સ્તરે અર્ધવાહક હબ બનવાની દિશામાં આગળ વધશે અને સ્થાનિક કક્ષાએ સંશોધન અને વિકાસ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવશે.
To reach the final stage of a patterned wafer.
Semiconductor laboratory Mohali में एक ऐसी फैसिलिटी है जो देश के लिए गौरव का विषय है और इसको अपग्रेड करके सेमीकंडक्टर के लिए एक अच्छा ट्रेनिंग का, एक अच्छा कॉमर्शियल प्रोडक्शन का और एक बहुत अच्छा R&D की फैसिलिटी बनाने का निर्णय माननीय प्रधानमंत्री जी ने इंडिया सेमीकंडक्टर मिशन के तहत लिया है। और एससीएल मोहाली को अपग्रेड करने के लिए 4500 करोड़ रुपीस का इन्वेस्टमेंट किया जाएगा। एससीएल मोहाली को अपग्रेड करने के लिए 4500 करोड़ रुपीस का इन्वेस्टमेंट किया जाएगा। इसका मॉडर्नाइजेशन कई तरीके से होगा। प्रोसेस मॉडर्नाइजेशन होगा, नए तरह के टूल्स यहाँ पर आएंगे। प्रोडक्शन आज का जो लेवल है उससे करीब करीब 100 टाइम्स अधिक प्रोडक्शन बढ़ेगा।